શાકની પણ જરૂર ન પડે અને બેના બદલે છ રોટલી ખવાઈ જાય માત્ર ચટણીમાં, એવી એકદમ નવી ચટણી. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું ધાણા લસણ મરચાંની ચટણી. એકવાર બનાવી એક વીક સુધી સ્ટોર કરી શકાય તેવી આ ચટણી ખાવામાં સુપર ટેસ્ટી છે. તો આ ચટણી બનાવશો તો તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે અને આ ચટણી તમે વારંવાર બનાવશો એટલી સરસ બને છે. જો તમે આ રેસીપી ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. ચાલો બનાવીએ એકદમ નવી રીતે ખૂબ જ ટેસ્ટી એવી ચટણી. તો એના માટે પહેલાં પરફેક્ટ માપ જોઈ લઈએ. તો મેં અહીંયા દસથી બાર કળી લસણની લીધી છે. આ ચટણી બનાવવા માટે મેં બે ટેબલ સ્પૂન ગાંઠિયા લીધા છે. તમે સેવ પણ લઈ શકો છો. બે ટેબલ સ્પૂન કાચી સિંગદાણા લીધા છે. સાતથી આઠ મરચાં લીધા છે. એમાં થોડા મેં તીખા મરચાં લીધા છે અને સાથે મેં ફ્રેશ લીલા ધાણા લીધા છે. ગોળ લીધો છે, એક ટુકડો આદુનો અને એક ટામેટું લીધું છે. તો આ ચટણી બનાવવા માટે આ બધા મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, જરૂરથી બધા એડ કરજો તો જ આ ચટણી એકદમ સરસ સુપર ટેસ્ટી બનશે. તો હવે આપણે એમાંથી ચટણી બનાવીશું. એના માટે સૌથી પહેલાં આપણે એક ટામેટું લઈ લેશું, એને આપણે સાઈડમાં મૂકી દઈશું અને સાથે ગોળને પણ સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે થોડા મસાલાને પહેલાં ક્રશ કરવાના છે. એના માટે આપણે એક ખાયણી દસ્તો લેશું. એમાં સૌથી પહેલાં સિંગદાણાને ક્રશ કરી લેશું. તો બધા મસાલા આપણે અધકચરા ક્રશ કરવાના છે, એટલા માટે આ રીતે ખાયણી દસ્તામાં એડ કરીશું. તમે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો, પણ જે ખાયણી દસ્તામાં આપણે ખાંડેલા મસાલા છે એનાથી ચટણી બનાવશો તો એનો સ્વાદ ખૂબ જ વધી જશે. તો આ રીતે મેં સિંગદાણાને ક્રશ કરી લીધા. હવે આપણે એમાં એડ કરીશું બાકીના બીજા પણ મસાલા. તો સૌથી પહેલાં આપણે ગાંઠિયાને પણ ક્રશ કરી લેશું. જેટલા સૂકા મસાલા છે એને પહેલાં આપણે ક્રશ કરી લેવાના, જેથી આપણે પછી જે ધાણા ક્રશ કરીશું એ ભીના હોય છે એના લીધે એ ચોંટી જશે અને પછી ગાંઠિયા કે તમે શિંગદાણાને ક્રશ કરશો તો બરાબર ક્રશ નહીં થાય. તો મેં ગાંઠિયાને પણ આ રીતે અધકચરા ક્રશ કરી લીધા. આપણે એને એક બોલમાં કાઢી લેશું, આ રીતે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એમાં લસણને ક્રશ કરીશું. તો લસણને પણ આપણે અધકચરું ક્રશ કરવાનું છે. લસણ થોડું અધકચરું ક્રશ થાય એટલે આપણે જે તીખા લીલા મરચાં, આદું અને જે તીખી લીલી મરચી લીધી છે એના મેં અહીંયા ટુકડા કરી લીધા છે, એને પણ એડ કરી દઈશું. તો આ ચટણી થોડી સ્પાઇસી હોય છે, તો તમારે મરચાંનું પ્રમાણ થોડું વધારે લેવાનું. હવે આપણે મરચાંને પણ અધકચરા વાટી તૈયાર કરવાના. તો અહીંયા તમે જુઓ, મેં એકદમ સરસ રીતે અધકચરા વાટી અને તૈયાર કરી લીધા છે.
તો લસણ, આદું અને મરચાંને આ રીતે વાટી તૈયાર કરી લેશું. એને આપણે ખાયણી દસ્તામાંથી કાઢી અને આ રીતે એક બોલમાં કાઢી લેશું. અને હવે આપણે લાસ્ટમાં વધ્યા છે લીલા ધાણા. તો ધાણાને પણ આપણે ક્રશ કરવાના છે. તો ધાણાને આપણે પહેલાં થોડા અધકચરા આ રીતે સુધારી લેવાના, ડાળી સહિત આપણે એડ કરીશું અને હવે આપણે એને પણ ક્રશ કરી લેશું. તો આ રીતે તમે જુઓ, થોડી જ વારમાં ધાણા છે એ ક્રશ થઈ જશે અને આ રીતે એની પેસ્ટ તૈયાર થઈ જશે. તો આ ચટણીમાં પરફેક્ટ આ રીતે માપથી તમે બનાવશો તો એકદમ સરસ બનશે. આપણે આદુ, મરચાં અને લસણની સાથે જ આપણે ધાણાની પેસ્ટને પણ કાઢી લેશું. પછી આ ચટણીને આપણે એક વીક સુધી સારી રહે એના માટે ચટણીનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલને થોડું ગરમ થવા દેશું. પછી આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને આપણે આદુ, મરચાં, લસણ અને ધાણાને ક્રશ કરીને રાખ્યા છે તે એડ કરીશું. સાથે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું હતું, એને પણ મેં આ રીતે કટકા કરી લીધા છે. ગાંઠિયાનો પાવડર એડ કરીશું, સિંગદાણાનો પાવડર એડ કરી દઈશું અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું અને બાકીના મસાલા પણ આપણે આ જ સમયે એડ કરી દઈશું. તો આપણે એમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું અને બધા મસાલાને હવે સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે આ બધા મસાલા સરસ એવા કૂક થવા જોઈએ. આપણે એના માટે આપણે બેથી ત્રણ મિનિટ આ રીતે ચલાવતા રહેશું એટલે ચટણી છે એકદમ સરસ મિક્સ થઈ અને સરસ એવી કૂક થઈ જશે. તો આ રીતે તમે જુઓ, ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે સતત ચલાવતું રહેવાનું છે એટલે એકદમ સરસ આ ચટણી તૈયાર થશે અને જે પણ એમાં મોઇશ્ચરનો ભાગ હશે તે બધો બળી જશે. એના લીધે આ ચટણી તમે એક વીક સુધી સ્ટોર કરી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. ફ્રીઝમાં તમે રાખશો એટલે તમે શાકની પણ જરૂર નહીં પડે. જ્યારે આ ચટણી હશે ત્યારે રોટલી તૈયાર હશે તો શાકની પણ વાટ નહીં જવો અને ચટણી અને રોટલી ખાઈને તમે પેટ ભરી શકશો. હવે આપણે એમાં એડ કરીશું ગોળ. તો ગોળ સરસ એવો મિક્સ કરી લેશું. ગોળને મેલ્ટ થાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો તમે જુઓ, ચટણી જેમ જેમ કૂક થાય છે એમ એ આ રીતે થીક થવા લાગી છે અને એકદમ બધું સોફ્ટ થઈ ગયું છે. તો ગોળ પણ સરસ એવો મેલ્ટ થવા લાગ્યો છે. સારી રીતે મિક્સ કરી લેશું અહીંયા. તો હવે આ ચટણી એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. તમે જુઓ, એકદમ સોફ્ટ પણ છે અને સાથે એકદમ સરસ બધા મસાલા મિક્સ થઈ ગયા છે. ટામેટો પણ એકદમ સરસ એવું સોફ્ટ થઈ ગયું છે. તો આ ચટણીને આપણે આ રીતે મિક્સ કરી લેશું અને આ ચટણીને ઠંડી કર્યા પછી આપણે એક વીક સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકીશું. શાકની પણ જરૂર ના પડે તેવી ટેસ્ટી ચટાકેદાર આ ચટણી જરૂરથી બનાવવા જેવી છે. તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ સિઝનમાં તમે આ ચટણી જરૂરથી ટ્રાય કરજો.
તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.